વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં વન વિભાગ તેમજ પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા જનજાગૃતિ રેલી તથા ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. dahod સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ઓપન પાર્ટી પ્લોટથી dahod જિલ્લા કલેક્ટર યોગેશ નિગુર્ડે તેમજ નાયક સાહેબ દ્વારા રેલીને લીલી ઝંડી દેખાડીને રવાના કરી, જે સ્વામી વિવેકાનંદ સર્કલથી મા સરસ્વતી સર્કલથી બિરસા મુંડા સર્કલ થઈ મૂળ સ્થળે પરત ફરી. રેલી પૂર્ણ થયા પછી આપણું પર્યાવરણ વિષય પર ચિત્ર પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં dahod શહેરના નાના ભૂલકાઓએ આ ચિત્ર પ્રદર્શનમાં પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો અને વૃક્ષો ઉછેરો, પાણી બચાવો, વરસાદી પાણીનો સંગ્રહ, પાણીનો કરકસરયુક્ત ઉપયોગ, જંગલોનું રક્ષણ, પ્રદૂષણ અટકાવો, સ્માર્ટ અને ગ્રીન સિટી dahod જેવા પર્યાવરણ વિષય ઉપર એ થ્રી અને એ ફોર સાઇઝના ચિત્ર બનાવી પ્રદર્શિત કર્યા હતા અને એમને સૌને વન વિભાગ અને પ્રકૃતિ મિત્ર મંડળ તરફથી પ્રોત્સાહન ઇનામો આપ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં dahod Red Cross Society, dahod one વિભાગ, dahod પ્રકૃતિ મિત્ર મંડળ તેમજ dahod શહેરના તમામ સમાજના લોકોએ આ રેલીમાં ભાગ લીધો હતો. Reporter Dipesh Chauhan, Gujarat crime news, Dahod.
આજે dahod ખાતે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની સરકારશ્રીના અલગ અલગ વિભાગ, પર્યાવરણ વિભાગ, વન વિભાગ, આરોગ્ય વિભાગ તેમજ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું તેમજ ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલું હતું, જેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે. dahodના અલગ અલગ એકસઠ જેટલા વિદ્યાર્થીઓએ છેલ્લા પાંચ દિવસથી ચિત્રો દોરી રહ્યા હતા અને એ ચિત્રો થકી એક અદ્ભુત સંદેશો dahodની જનતાને તેમજ સમગ્ર ગુજરાતની જનતાને આપ્યો છે કે પર્યાવરણ એ ખૂબ જ અગત્યનું પરિબળ છે અને એને બચાવવામાં આપણે સૌએ સહકારથી ચાલવાનું રહેશે.
ઓકે, આપનું શુભ નામ સાહેબ?
અમિત નાયક.
ઓકે.
આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સરકાર શ્રી દ્વારા, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, વન વિભાગ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું, સફળ રેલીનું આયોજન થયું. હવે આપણે સૌની એક જવાબદારી છે. પાંચ જૂનની ઉજવણી ફક્ત પાંચ જૂન નહીં, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી હવે દરરોજ કરવાની જરૂર છે. કેમ કે પર્યાવરણને બચાવવા, સાચવવા માટે આપણે એક દિવસ પૂરતું નથી. હવે આખા વર્ષના ત્રણસો પાસઠ દિવસ પર્યાવરણની ચિંતા કરવાની જરૂર છે, એને બચાવવાની, સંરક્ષણ કરવાની જરૂર છે, વૃક્ષારોપણની પણ જરૂર છે. તો આ એક કોઈ સંસ્થા, વન વિભાગ એકલાની જવાબદારી તો નથી જ. આપણે સૌએ આ જવાબદારી લેવાની જરૂર છે.
સૌએ પર્યાવરણનું સંવર્ધન કરવા માટે હાથથી હાથ મિલાવવાની જરૂર છે. હવે બધાએ સંકલ્પ લેવો જોઈએ પર્યાવરણને બચાવવા માટે, જેનાથી આપણું આ વિશ્વનું પર્યાવરણ બચશે, આપણે બચીશું. જય હિન્દ.